હેલો ફેમિલી, કલર કરવા કરો કલર નહીં તો દિવાળી અમારી એકની જ ન આવે, બાયુની જ છે.
આપણે આટા મારવાના. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરીથી આજના નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, બાપા સીતારામ. ને જો આપણે અત્યારે બપોર ઘેરે આવ્યા છીએ, કારખાને હતો અત્યારે સુધી ને હવે ઘરે આવ્યો છું, ખાવાનું લઈને આવ્યો છું. કેમ કે અત્યારે શું છે, દિવાળી મહિનો, સાફ સફાઈ, કે રાંધવાનો કાંઈ ટાઈમ રહ્યો નથી અત્યારે. તે કારખાનેથી હું આવ્યો છું તૈયાર લઈને, ઊંજુ પૂરી લાવ્યો છું. અને જો આ બધું અભરાઈ કાઢી છે, આખા ઘરની અભરાઈ કરી. આ અત્યાર સુધી બધું સાફ સફાઈ જ કરતી હતી. અને એ તો ભાઈ રોવે છે.
દિવાળી ગાંડા કરે.
છોકરા હારું આ બે.
બધું યાદ હોય થાય.
આવું છે ને ઘરમાં છે ને, આપણે કાલે કલર કરી નાખ્યો છે બધે, આખા મકાનમાં વ્હાઈટ કલર જ કર્યો છે. જોવો પાછો ચમકી ગઈ ને રૂમ હતી ને એ પાછી. આ બધે કલર કરી નાખ્યો આખા ઘરમાં. અને બહાર થોડોક બાકી છે, થોડોક અડધો રહી ગયો, અડધો થયો ને અડધો બાકી છે. ત્યાં જો અત્યારે કલરની ડોલી લાવ્યો છે હારું. ને ખાવાનું તૈયાર લઈને જઈ આવ્યો છું, તો આપણે હવે ખાઈ લેવી. ખાવામાં છે ઊંધિયું પૂરી.
હાલો ફેમિલી, બપોરે જેવા થઈ ગયા, ખાઈ લઈએ હવે, કેમ કે ઘરનું કામ તો કાઢ્યું જ છે આપણે. તે આજ તો હાવ થાકી ગયા છે બપોર છતાં. બપોર પછી કેતન પાસે કામ કરાવવાનું છે. જો કેતન લેવા છે ઊંધિયું પૂરી, છાશ. હાલો જમી લઈએ.
હા બોલ હાલ હું.
આ વીંડું છે, આ બટાકાનું છે.
ઊંધિયું પૂરી ખાઈ લેવી ને બપોર પછી આપણે ઘરે જ રહેવાનું છે, કેમ કે આ બધું છે ને અભરાય ચડાવવાનું છે માળિયા ઉપર. હવે તો હું અંબાયા કરીશ ને મમતા બધું ગોઠવા કરશે. તો હાલો પેલા ખાઈ લઈએ આપણે, કન્ટિન્યુ રહો વિડીયોમાં. એટલે 3 વાગી ગયા અને આપણે બધો ઘરનો સામાન છે ને ગોઠવણ શરૂ કરી દીધું છે. ક્યારનું ગોઠવણ શરૂ કર્યું છે. જવો આ માળિયા ઉપર ચડાવી દીધું બધું, આ બધું ચડાવી દીધું, આ માળિયા ચડી ગઈ છે. આ બધું અંદર
આ બધું મૂકવાનું છે એટલે સડી જ જાય ને.
આ બધું ખાના મૂકતી હતી એટલે અંદર માથે ગઈ હતી.
વધારાના ઠામડા બધા એમાં.
હેતુભાઈ અમારે જાગી જશે કાંઈ તો જો હાથ પાડાવી. આપણે છે ને હરદેવભાઈને મોટું પતલું કરી દીધું છે, બી કવરાવા નહીં એટલે મોટું પતલું જોવે છે ઈ. અને આપણે થોડુંક બાકી છે બહારનું, બાકી બધું તો એવી જ નાખ્યું છે. બહારના માળિયામાં આપણે આ રીતનું ગોઠવી દીધું છે, નાની માળી કરી નાખી છે. અને હવે થોડું ઘણું બાકી છે, આ બધું બાકી છે ચડાવવાનું, ભંગારમાં છે એ બધું અડધું ભંગાર છે. અને આ ખાટલા ખાલી કરી નાખ્યા. તો આ બધો સામાન હતો આમાં, કાંઈ નહીં છે ને થોડું ઘણું છે બાકી, એ હમણાં કમ્પ્લીટ કરી દીધું. હાલો
ફેમિલી, કલર કરવા. જો મારે અડધું કામ છે પણ પડતું મૂકી ઘોડાનો કલર કરું છું. આ ઘોડાનો કલર થઈ જાય પછી બીજું ઘણું કામ કરશું.
ઘોડાને કલર કરે છે અને આપણે છે ને સીતાફળ ગોત્યું છે પાકલ, કેમ કે સવારે બે પાકલ તોડ્યા.
હા, એને
કલમ શું કહેવાય, કેવું કહેવાય?
સીતાફળ.
હાખું. હાખું હતી બે મસ્તીની પાકલ ખાઈ લીધી.
પાકલ બતાવશે પપ્પા, પાકલ બતાવશે મને, પાકલ બતાવશે સીતાફળ.
હા, સાદું જ પીવે જુઓ, બતાવશે. હાલો,
હાલો બતાવો.
અદો આ ઓલા પણ ઓસન કોલે ડબલું પડ્યું અંબાઈ તો.
મસ્ત મજાનો ઘોડાનો કલર કરી નાખ્યો છે અને બીજા વાસણ પાછા વધારાના ધોવામાં નીકળ્યા છે. જો આ ઘોડાનો કલર થઈ ગયો છે અને એટલા વાસણ પાછા ફરીવાર નીકળ્યા છે. અને મમતાએ પાછો એ કલર મૂકીને બીજો કલર પકડી લીધો છે. એ થાંભલે જુઓ, થાંભલે કલર કરે છે આવડો. આ
મેં તને કીધું તે બગાડ્યો.
હું કરતો જ પણ મને કાંઈ ફાવ્યો નહીં એવું. અને અમારે ટકો આવ્યો છે. ટકો અમારે છે ને બારી ફિટ કરવા આવ્યો છે અત્યારે. જો આ બારી ફિટ અત્યારે બે કરવાની છે. એ તો હજી બોલ ખોલવા આવ્યો છે. હમણાં એના બાપા આવશે, ફિટ કરી દે. કા ટકા?
હા,
આ ટકો છે. હા, જો ટકા જો આવું બધું હાલે છે. હવે આપણે પાદર આટો મારવા જવું છે તો
પાદર નથી જવાનું, પાદર નથી જવાનું, આ કલર કરવાનો છે.
હે કરો કલર.
કલર કરો, કલર નહીં તો દિવાળી અમારી એકની જ ન આવે, બાયુની જ છે. તમારે આવે.
આપણે આટા મારવાના. દિવાળી આવી ગઈ, દિવાળી અમારે ઘરે જોવા દિવાળી થાય છે અત્યારે. જો તીખારા થાય જો, હેપી દિવાળી. હા, એવું છે, બારી એનું ફિટ થાય છે ઘરમાં. જે બારી ફિટ કરવાવાળો છોકરો આવ્યો છે ને હમણાં ટકો, જો એને બાપા બારી ફિટ કરી દીધી છે આવડે બે. અને બધું કમ્પ્લીટ છે, બધું રિનોવેશન થઈ ગયું છે ઘરનું, કાંઈ બાકી નથી રહ્યું. હા, બાની દાડીએ જ્યાં વૈયા છે. મસ્ત મજો છે ને, બધું ગોઠવવાનું બાકી છે અડધું પડતું, એ કાલ પાછું કરશું. અને આપણે લાઇટ અહીંયા ફેરવી નાખી છે, હમણાં કરીને બતાવું. અને ઘરમાં એક એંગલ નાખવાની છે કપડાં ટીંગાડવાની.
હું એમ કહું કે એ આ ત્યાં ટીંગાડી દે કપડા ટીંગાડવા.
જ્યાં સારું લાગે ત્યાં ટીંગાડી ગયો. હાલો હાલો, તો વાળું તૈયાર થઈ ગયું છે.
એમ નહીં.
વાળુમાં છે ને આપણે ગુવારનું શાક બનાવ્યું છે અને ગુવારનું શાક આપણને નથી ભાવતું એટલે આપણે છે ને ભાજી આપણે હાટું લાવ્યા છે એવી.
શીપડું શીપડું આપતો દેવ. દેવ.
જુઓ પાવભાજી.
મને ખાવી, મને આ ખાવું.
આ દેવ. શીપડું ઓલામાં.
હા, તો શીપડા લાવ્યા છે બા. જો મસ્ત. અને જે આપણે લાઇટની વાત કરીને, લાઇટ છે ને જો અહીંયા ગોઠવી દીધી છે પતરાની ઉપર, અંજવાળું પડે મસ્તીનું. જુઓ ડીમડા થાય લબુક દબુક લબુક દબુક. કેમ તે લાગે? મસ્ત લાગે ને? તો છે ને હવે છે ને આપણે વાળો પાણી કરી લઈએ પહેલાં અને વીડિયો આપણે એન્ડ કરી દઈશું.
નહીં.
વીડિયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો ને
પપ્પા, મને બોલવો.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.
તમારા સાહેબ સભા કરના ભરીને.
મળીશું પાછા કાલે નવા બ્લોગ સાથે. બાપા સીતારામ, ગુડ નાઇટ, જય માતાજી.